હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે એક સરસ મજાની વાત બની છે કે આ ટક્કા ક્યારે ગયા ને જરાક જાતો જાતો હથોડી ના થાય એવી સરસ વાત બની છે કે છેલ્લા થોડા સમયથી વડિયાનું રામજી મંદિર જે સ્ટેટ વખતનું એ ટોટલ પાયાથી કામ બની રહ્યું છે અને સરસ કામ થઈ રહ્યું છે. દાતાઓના સહયોગથી, દાતાઓ પણ ભરપૂર એની અનુકૂળતા મુજબ સહયોગ આપી રહ્યા છે. પણ એવું બન્યું છે કે ખારા રણમાં મીઠી વીરડી એવો એક બનાવ બન્યો છે. તો હું કહું એના કરતાં તમને રિયલ જ બતાવું અને એ લોકોની લાગણી, ભાવ, એનો ઉત્સાહ આપણે જાણવાનો પ્રયાસ કરીએ. બન્યું છે 100% ખારા રણમાં મીઠી વીરડી. તો ચાલો પહેલાં તમને રામજી મંદિરનું કામ ચાલે છે એ બતાવી દઉં અને પછી આગળ શું છે એ બતાવી દઉં. કામ હાલ અત્યારે રામજી મંદિરનું પાયાથી બનવાનું ચાલુ છે, સ્લેબ બી ભરાઈ ગયો છે અને કામ ચાલુ છે. અને હાલ અમારા વડિયાના નગરજનો, સરપંચશ્રી એ પણ બધા છે, તો એ લોકોને પૂછીએ કે ભાઈ શું છે આખી વાત. મનીષભાઈ નમસ્કાર. શું છે આજનો, તમે બધા મિત્રો ભેગા થયા છો?
આપણા વડિયાના બહુ દુનિયાની અંદર બહુ મોટું નામ એવા અભરામ ભગત કરીને હતા, ભજનીક હતા. એમના દીકરા, એમનાય પાછા દીકરા બંને હાથે આવી ભેગા આવી અને રામજી મંદિરની અંદર યોગદાન દેવા માટે આવેલા છે. તો એ રામજી મંદિરની કમિટી એનો ખૂબ ખૂબ આભાર માને છે, અને મુસ્લિમ સમાજ પણ એ પણ ભેગા થઈ અને વડિયાનું રામજી મંદિર છે એમાં આપણે મોહમ્મદભાઈ અને ભીખાલાલને એ બધા અહીંયા જ બેસતા, પણ એ પણ એ બે વાત એ પણ લોકો કહેશે.
સ્વીકાર કરે છે. સરસ. આપણે મળીએ છીએ અભરામ ભગતના દીકરા મિહિરભાઈને, મહિરભાઈને. શું મહિરભાઈ, આ તમને પ્રેરણા જાગી, શું કહેવા માંગો છો?
આ શું છે, આપણે હિન્દુ મુસ્લિમનું એકતાનું પ્રતીક છે અને આ ગુણ તો અમારા લોહીમાં વણેલા છે. અભરામ ભગત જે મારા ભજનીક હતા એ મારા ફાધર થાય અને તેઓ આખી જિંદગી વૈષ્ણવના જ ભજન ગાયા છે. અને 1960માં ખેડૂતનું સંમેલન ભરાણું દિલ્હીમાં, ત્યાં પણ તેઓ ભજનનો પ્રોગ્રામમાં ગયા હતા. તો નહેરુજીએ એમને ખાલી 10 મિનિટનો ટાઈમ આપ્યો હતો, પણ ભજન શરૂ કર્યું, હે રામ તેરે નામ કા મેરા હે આધાર, તો 1.5 કલાક બેઠા રહે નહેરુ. એટલે એ રૂપે અમે આજે આ મંદિર નિર્માણ થાય છે, કોઈ પણ જાતનો ભેદભાવ વગર 11,000 રૂપિયા એને સ્મરણાર્થે આ મંદિરને અર્પણ કરીએ છીએ.
ખૂબ સરસ. તમે અભરામ ભગતને આજે ઘણા સમયે યાદ કર્યા, અમને પણ ગમ્યું. તો આજે ભલે કડી થઈ જાય પપ્પાની,
2 મિનિટ પોસ્ટ કરજો.
દહીં થાય લાવી છે, જેવું ગવાય એવું. તમે કાંઈક ભજન ગાતા નથી એટલે તમને કોઈ આદત ન હોય મંદિર તબલાની, પણ જેવું તમારાથી ગવાય એવું.
કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું, એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું.
ભાઈ ભાઈ.
બસ.
આ અભરામ ભગત અને એનું આ લોહી. પછી મળીએ આપણે મુસ્લિમ સમાજના જુનેદભાઈ ડોડિયાને, જે સામાજિક કાર્યકર છે અને ઉત્સાહી છે. તો શું કહેશો આજના તમારા હેલ્પની બાબતે?
અમારા ગુરુ એક સૂત્ર કહી ગયા છે, દેશ પ્રેમ ઓર ભાઈચારા હવા પાણી કી તરહ જરૂરી. જેમ હવાન પાણી જરૂરી છે એમ ભાઈચારો હિન્દુ મુસલમાનનો જરૂરી છે. એ અખંડ વડિયામાં વર્ષો વર્ષ ત્યાં ચાલ્યો જ આવે છે. તેના ભાગરૂપે આજે હવેલી શેરીમાં રામજી મંદિરનું નવું નિર્માણ કામ ચાલી રહ્યું છે, ત્યારે મુસ્લિમ સમાજ અને મિહિરભાઈ તરફથી ફૂલ ને ફૂલની પાંખડી આપી અમારા મુસ્લિમ સમાજનું યોગદાન આપેલ છે. જેથી આ તો તહેવાર હોય કે આવા કામ હોય કે દરગાહનું કામ હોય, હિન્દુ મુસલમાન સાથે મળીને કાર્ય કરે છે. જેના ભાગરૂપે આજે અમે નવનિર્માણ પામેલા રામજી મંદિરને ફૂલની પાંખડી આપવા આવ્યા છે.
સરસ. આ છે અબરામ ભગતના પૌત્ર, દીકરાના દીકરા રાજાભાઈ. વિશેષ અમારે એક મોહમ્મદભાઈ છે, આજે એને કંઈક પૂછીએ કે ભાઈ શું કહેશો, થોડાક ટાઈમ આવતા શું કહેશો મોહમ્મદભાઈ, આવું સરસ મજાનું મુસ્લિમ સમાજ કામ કરી રહ્યો છે અને ભગવાન શ્રી રામનું મંદિરમાં ફૂલની તો ફૂલની પાંખડી આપી અને પોતાનું યોગદાન આપે છે, શું કહેશો?
સરસ વાત છે આ આપવા બદલ. અને આ મંદિર ઘણા સમયથી રાજાશાહી વખતનું છે, બહુ પુરાણું મંદિર હતું, એ અતિ જર્જરિત થઈ ગયું હતું. અમે અવારનવાર અમે બેસતા, અમે બીકે નિમાવત સાહેબ આનું સારું એવું ધ્યાન રાખતા. તો એ મંદિરની અંદર અવારનવાર જર્જરિત થઈ ગયું હતું. અમે અવારનવાર ખર્ચા પાણીને આ તે કરીને અને બધું કરતા. પછી સરપંચશ્રીના ગામના જે આગેવાનો જે છે, બાવકુભાઈ છે, એના કાને વાત ગઈ તો એને આના માટે બહુ પ્રયત્ન સારો કરીને સારું એને પૈસાને એવું બધું આપી અને એક આ સારું એવું મંદિર ઊભું નિર્માણ થાય એવું વાતાવરણ અત્યારે ઊભું થઈ ગયું છે અને લગભગ મોટાભાગનું કામ પૂરું થઈ ગયું છે. દાતાના પૈસા બહુ સરસ આવે છે, ક્યાંય લેવા નથી જવા પડતા, સામેથી આવે છે ને ઘટે એમ આપણે દિવ્યાંગભાઈ, બાવકુભાઈ એ બધા બેઠા છે. એટલે આ મંદિરનું કામ ઝડપથી થઈ જાય એવી અમારી ધારણા છે અને એવી અમારી શુભેચ્છા છે અમારા સરપંચશ્રીને અને ભીખાભાઈ પંડ્યાને.
સરસ સરસ. આ છે ભીખાભાઈ પંડ્યા.
જય શ્રી રામ.
શું કહ્યું?
હા, વિશેષમાં એક તમને વાક્યો છે અથવા તો માનો કે આ 22/6/1965નું જય હિન્દ છાપાની કાપલી છે, જે હું બાદમાં તમને અહીંયા હાઇલાઇટ કરીશ.
ઊભો રાખો મોબાઈલ. હા, સરસ સરસ.
અત્યારે વાંચી સંભળાવું?
સાંભળો, વાંધો નહીં.
હવે આ એનું આ છે કે દેશભક્તિનું જ્વલંત ઉદાહરણ, કચ્છની સરહદે પાકિસ્તાને કરેલ નાપાક આક્રમણે નાનામાં નાના આજના માનવી દિલમાં ભારે ખળભળાટ મચાવી દીધો છે.
આ મોકાની સામે સરહદ સાચવવા માટે લડી રહેલા આપણા જવાનોની શૌર્ય અને જિંદાદિલીની ભાવનાને જનતાએ યોગ્ય દાન આપી છે. ઠેર ઠેર સંરક્ષણ ભંડોળ એકઠું કરવા માટે પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાના જેતપુરના યુવાનો પણ પાકિસ્તાન આક્રમણે ઊંડી દેશદાજની ચિનગારી પ્રગટાવી છે. જેતપુર પીપળા શેરી યુવક મંડળે ઇબ્રાહીમ ભગત અથવા અબ્રામ ભગત ભજનોનો કાર્યક્રમ યોજીને સંરક્ષણ ભંડોળ માટે રૂપિયા 350.85 એકઠા કરીને જય હિન્દ કાર્યાલય પર મોકલી આપેલ છે. તારીખ 22/6/1965.
1965માં 350 રૂપિયાનું ભંડોળ કરીને અભરામ ભગતે આપ્યું હતું. સરસ સરસ સરસ. શું કહેશો સરપંચ આ દાતાશ્રીને બધાને?
જે દાતાએ આમાં યોગદાન આપ્યું છે બધાનો હૃદયપૂર્વક હું એક આભાર માનું છું વડિયા સરપંચ તરીકે. જય Shri Ram.
Okay, thank you, thank you sarpanch સાહેબ.